ત્રીસ મેની રાતે જુનાગઢની અંદર જે ઘટના ઘટી છે એ ઘટનાના પ્રત્યાઘાત છે એ છેલ્લા બે મહિનાથી જુનાગઢની જે માહોલ છે એને ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ રીતે છંછેડી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. હવે આવા જ એક સંજોગોની અંદર જુનાગઢની અંદર ત્રીસમી મે રાત્રે સંજય સોલંકીની ઉપર જે અત્યાચાર થયો, જેને લઈ અને જુનાગઢ સહિતનું આખું ગુજરાત છે એનો દલિત સમાજ છે એ અત્યારે એકજૂટ થયો છે. હાલમાં જ મોટી મોણપરી ખાતે એક મહાસંમેલન પણ યોજાણું હતું, જેમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પૌત્ર યશવંતભાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. હવે આ જે સંજોગો છે એ સંજોગોને હજુ પણ આગળ વધુ ને વધુ ઘેરા પ્રત્યાઘાત પડતા જઈ રહ્યા છે. આજે આપણી સાથે છે રાજુભાઈ સોલંકી, જે સંજય સોલંકીના પિતા છે અને અનુસૂચિત જાતિના પ્રમુખ પણ છે. તેમની એક માંગ છે કે જો ગીતાબા જાડેજાનું રાજીનામું બીજેપી નહીં લે અને સાથે સાથે જયરાજસિંહ ઉપર એકસો વીસની કલમ લગાવવામાં નહીં આવે તો તે લોકો એકસો પચાસ પરિવારો સાથે મુસ્લિમ ધર્મ અંગીકાર કરશે. રાજુભાઈ, જે ઘટના ઘટી એ ઘટનાના પ્રત્યાઘાત છે તે ગુજરાત, પૂરા ગુજરાતની અંદર છે, શું કહેશો પહેલાં તો આ અંગે?
જ્યારથી મારા દીકરાનું અપહરણ થયું અને બનાવ બન્યો છે ત્યારથી સમગ્ર અનુજાતિ સમાજમાં જ નહીં પણ ગુજરાતભરના જે દયાભાવી સમાજના લોકો છે એમાં સમગ્ર સમાજમાં આના પ્રત્યાઘાત પડ્યા છે કે ધારાસભ્ય, ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્યના દીકરાએ જો આવું કર્યું છે, ભારતીય જનતા પાર્ટીના દીકરાની ક્યાંક ને ક્યાંક મારા દીકરા ઉપર તો નહીં પણ આવા અનેક દીકરા ઉપર આવા બનાવ થયા છે અને કોઈ હિંમત નથી કરી. મેં જ્યારે હિંમત કરી અને એની ઉપર સામે ફરિયાદ કરી છે અને જુનાગઢના એસપી સાહેબ ઘાયઘા અમારી ફરિયાદ લઈ અને ચાર કે પાંચ દિવસના ટૂંકા જ ગાળામાં ગણેશ જાડેજાની ધરપકડ કરી, એની બદલ હું જુનાગઢ પોલીસનો પણ આભારી છું. પણ ક્યાંક ને ક્યાંક પોલીસ આ આરોપીને છાવરી રહી છે. આમ તમે જોવ તો સામાન્ય આરોપીને ધરપકડ થાય છે તો એની રિમાન્ડ લેવામાં આવે છે, એને ટોર્ચર કરી અને જે મુદ્દાઓ છે મુદ્દામાલ એને કબજે કરવામાં આવે છે. ત્યારે મારા દીકરાએ ફરિયાદમાં લખાયું છે કે છ જણાએ મને છ જણા જે છે એ બંદૂક લઈને ઊભા હતા અને છ જણા વિડીયો મારો ઉતારતા હતા અને જે વિડીયો ઉતારે એ મોબાઈલ કબજે નથી કર્યા, બંદૂકો પણ કબજે નથી કરી. આમ શેઠનો ગુનો દાખલ કરવા છતાંય બંદૂકો કબજે નથી કરી. એટલે છેલ્લા પાંચ પચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાં સરકાર હોય, એસસી એસટી સમાજ ઉપર છેલ્લા પાંચ વર્ષમાં ઓછામાં ઓછા પાંચ હજાર લોકો ઉપર અત્યાચાર થયા છે. આજે આનેથી હું કંટાળી જ્યારે અમે અમને પૂછવામાં આવે કે તમે કઈ જ્ઞાતિના છો, ત્યારે અમે લખતા હોય કે અમે ચમાર જાતિના છીએ, વણકર જાતિના છીએ, પેટા જાતિ તમારી શું, તો અમે એમાં હિન્દુ લખતા હોય કે અમે પેટા જાતિ અમારી હિન્દુ છે. જ્યારે અમે હિન્દુ હોવા છતાં હિન્દુ સમાજના લોકો અમારી પર અત્યાચાર કરતા હોય તો અમે આ હિન્દુ સમાજથી કંટાળી અમે ઇસ્લામ ધર્મ અંગીકાર કરવા જઈ રહ્યા છીએ. આવા જ ગુજરાતભરમાં આવા હજારો દબંગો છે જે દલિત સમાજ પર અત્યાચાર કરે છે અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના જે દબંગ નેતાઓ છે, જયરાજસિંહના જે વર્તમાન ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના દીકરાએ જે આ કૃત્ય કર્યું છે, જે માનવ જાતિને શોભતું કૃત્ય નથી. એટલા માટે અમે પંદર ઓગસ્ટ ગાંધીનગર જવાના છીએ અને રાજ્યપાલશ્રીને, મુખ્યમંત્રીશ્રીને આવેદન પત્ર આપી અને અમે કમલમ ખાતે જવાના છીએ. કમલમ ખાતે જઈ અને પ્રદેશ પ્રમુખને પણ અમે આવેદન આપી અને ગીતાબાનું રાજીનામું આપવાના છીએ ને અમારું રાજીનામું અને અમારી રજૂઆત સાંભળે અને અમારી રજૂઆત સાંભળ્યા પછી અને ગીતાબાને રાજીનામું નહીં લે તો એકસો પચાસ પરિવાર અમે ઇસ્લામ ધર્મ અંગીકાર કરશું. અત્યારે હું એકસો પચાસ પૂરતી જ વાત કરું છું. જો આમાં અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો ઓછામાં ઓછા પાંચ લાખ દલિતો કે દસ લાખ દલિતો પણ ઇસ્લામ ધર્મ અંગીકાર કરી શકે છે.
અચ્છા રાજુભાઈ, ઇસ્લામ ધર્મ શું કામ? કારણ કે હિન્દુ છે, બીજા બૌદ્ધ ધર્મમાં જતો હોય છે, પણ તમે ઇસ્લામ ધર્મ અંગીકાર કરવા માંગો છો, એ જ ધર્મ શા માટે?
બૌદ્ધ ધર્મ અંગીકાર કરવાથી આ સરકારને કાંઈ ફેર પડતો નથી. બૌદ્ધિસ્ટોને એ હિન્દુ જ ગણે છે અને ભારતીય જનતા પાર્ટીની ઘણી શાખાઓ એવું છે કે જે દલિતોને હિન્દુ બૌદ્ધ ધર્મમાં લઈ જાય છે. જ્યારે મારે હું આ તમને પહેલાં કીધું કે હું હિન્દુ ધર્મથી કંટાળી અને ઇસ્લામ ધર્મ અંગીકાર કરું છું, જેથી કરી માની લો કે તમે હમણાં જ જોયું હશે કે શત્રુઘ્ન સિંહાની દીકરી સોનાક્ષી સિંહા, જે શત્રુઘ્ન સિંહાના બંગલાનું નામ છે રામાયણ, એના દીકરાનું નામ છે લવકુશ. તો હિન્દુ સમાજના જે ટોચના નેતા છે એના પણ જમાઈઓ મુસ્લિમ સમાજમાંથી આવે છે. તો તમારે મુસ્લિમ સમાજના લોકોને જમાઈઓ બનાવો છે ને અમને તમારા ભાઈ પણ નથી કહેવા.
તો તમે એવું એવું કહેવા માંગો છો કે હિન્દુ ધર્મની અંદર દલિત સમાજ છે એને સુરક્ષા નથી, એટલા માટે તમે મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા જઈ રહ્યા છો?
હા, દલિત સમાજની કોઈ સુરક્ષા કે સલામતી નથી. ક્યાંક ને ક્યાંક અમે હિન્દુના દીકરા છીએ, અમે તમારા ભાઈ છીએ, અમે તમારા પરિવારમાંથી આવી છીએ, તો તમે અમને ઢોલની ગુણે વગાડો છો, એ જ દુઃખથી અમે મુસ્લિમ ધર્મ અંગીકાર કરીએ છીએ.
તો તમે જે આજે નિર્ણય લ્યો છો કે એકસો પચાસ લોકો છે, કદાચ એના કરતા વધારે પણ લોકો છે મુસ્લિમ ધર્મ અંગીકાર કરશે, તમને આના આ અંગે બીજેપીમાંથી કે કોઈ નેતા તરફથી કે કોઈ સરકાર તરફથી ક્યાંય તમને આ અંગે ક્યાંય ચર્ચા વિચારણા માટે બોલાવવામાં આવે છે ખરી?
નહીં, અમે ચાલીસ દિવસનું અલ્ટિમેટમ આપેલું છે. મોટી મુણપરી ગામે જ્યારે અમે સંમેલન કર્યું ત્યારે અમે સરકારશ્રીને કીધેલું છે કે ચાલીસ દિવસની અંદર અમારી માંગ સંતોષવામાં નહીં આવે તો ચાલીસ દિવસ પછી અમે ગાંધીનગર પણ જવાના છે ને ઇસ્લામ ધર્મ અંગીકાર કરવાની જે અત્યારે દોઢસો પરિવારની વાત છે, પણ તમે જોજો ટૂંકા જ ગાળામાં હજારોની સંખ્યામાં દલિત સમાજ મુસ્લિમ ધર્મ અંગીકાર કરશે.
તો આ હતા આપણી સાથે રાજુભાઈ સોલંકી, કે જેઓ કહી રહ્યા છે કે દલિત સમાજ છે એ સુરક્ષિત નથી અને એટલા જ માટે એ લોકો પોતાનો ધર્મ બદલાવી ઇસ્લામ ધર્મ સ્વીકારવા માટે તૈયાર થયા છે. જોઈએ કે બીજેપી સરકાર આ જે નિર્ણય છે એને સ્વીકારે છે કે પછી ગીતાબા જાડેજાનું રાજીનામું લે છે અને જયરાજસિંહ ઉપર કલમ દાખલ કરે છે. દલિતો દલિત સમાજ છે હિન્દુ સમાજનો જ એક ભાગ છે અને એમને સુરક્ષા આપવી એ પણ સરકારની ફરજ છે. સાથે સાથે ન્યાયની જે પ્રક્રિયા છે એ પણ ચાલી રહી છે. ગણેશ જાડેજાની અટકાયત થઈ છે, એની સાથે એના દસ સાથીઓની પણ અટકાયત થઈ છે અને જે આ અગિયાર આરોપીઓ છે એની કોર્ટમાં કેસ પણ ચાલી રહ્યો છે. હાલ તેઓ છેલ્લા દોઢ મહિનાથી જેલમાં છે. એમને જમાનત પણ હાઈકોર્ટ તરફથી પણ હજી મંજૂર કરવામાં આવી નથી. ત્યારે જોવાનું રહેશે કે આગામી દિવસોમાં ગુજરાત સરકારથી શું નિર્ણય લે છે અને સાથે સાથે કોર્ટમાં પણ એનો શું ફેસલો આવે છે. ભાર્ગવી જોશી, Gujarat Tak, જુનાગઢ.